હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સિમ્પલ મસાલા સાથે ભરેલા ભીંડાનું શાક. બહુ ટેસ્ટી એવું બને છે. તમે આ રેસીપીથી બનાવશો તો વારંવાર આ જ શાક બનાવશો, એટલું ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા તાજા ભીંડા લીધા છે. સાઇઝમાં નાના લેવાના અને પાછળથી આ રીતે તોડીને ચેક કરી લેવાના. એકદમ ફ્રેશ એવા ભીંડા લેવાના, એટલે શાક એકદમ સારું એવું ટેસ્ટી બનશે અને કૂણા હોય એવા ભીંડા લેવાના. ઉપરથી આ રીતે કટ કરી લઈશું. અંદર કોઈ કીડા ન હોય કે ખરાબ ન હોય એ ચેક કરી લેવાનું. તમે 250 ગ્રામ ભીંડામાં 1થી 2 ભીંડા તો એવા નીકળતા જ હોય છે, તો ચેક કરીને ભીંડા કટ કરી લેવાના. તો મેં અહીંયા બધા જ ભીંડા આ રીતે કટ કરી લીધા, તમે જોઈ શકો છો. તો આ ભીંડાને આપણે 10 મિનિટ માટે પંખાની હવામાં મૂકી દઈશું, એટલે મોઇશ્ચર હોય એટલે ઉડી જાય. હવે આપણે મસાલો રેડી કરી લઈએ. તો 1 ચમચી મેં અહીંયા અધકચરો વરિયાળીનો પાવડર લીધો છે, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. સાથે 1 ચમચી આમચૂર પાવડર ખટાશ માટે, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું. સાથે 1 નાની ચમચી મીઠું ઉમેરી દઈશું, એટલે સ્વાદ પ્રમાણે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સિમ્પલ મસાલો છે, બધાના જ ઘરમાં આ સિમ્પલ મસાલા તો હોય જ છે. તો એકદમ સિમ્પલ રેસીપી છે, જલ્દીથી રેડી થઈ જાય છે. અને હા, હું અહીંયા હિંગ ભૂલી ગઈ હતી, તો 1 નાની ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ મસાલો આપણે રેડી કરી લીધો. તમે અહીંયા તેલ ઉમેરી શકો છો, હું તેલ નથી વાપરી રહી. અથાણાનું તેલ પણ તમે ઉમેરી શકો છો, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો ભીંડા પણ 10 મિનિટ માટે સુકાઈ ગયા, તમે જોઈ શકો છો. હવે આ મસાલો આપણે ભીંડામાં વચ્ચે કટ કરીને ઉમેરી દઈશું. તો આ રીતે એ જ રીતે હું બીજા ભીંડા પણ ભરી લઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો. તમે અહીંયા તેલનો ઉપયોગ પણ કરી શકો છો. હું આ રીતે ડ્રાય મસાલો જ ભરી રહી છું. તો બહુ ટેસ્ટી એવું શાક બને છે. તો મેં અહીંયા બધા જ ભીંડામાં મસાલો કોટ કરી લીધો, ભરી લીધો. હવે આપણે કઢાઈ લઈશું. કઢાઈ તમારે નોનસ્ટિક લેવાની, એટલે ભીંડાનો મસાલો ચોંટી ન જાય કે બળી ન જાય એ માટે કઢાઈમાં 2થી 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તો આ રીતે ચેક કરી લેવાનું. તેલ સારું એવું ગરમ થાય પછી આપણે ભરેલા ભીંડા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો કઢાઈ નોનસ્ટિક લેશો તો તમારો આ મસાલો બિલકુલ બળશે નહીં. તો આ રીતે મિક્સ કરી દીધું અને 1/4 કપ જેટલું પાણી આપણે ઉમેરી દઈશું, જેથી મસાલો બળી ન જાય અને ભીંડા એકદમ સારા એવા કૂક થઈ જશે. તો તમને એવું લાગતું હોય કે અહીંયા ડાયરેક્ટ ભીંડામાં મસાલો ભરીને ઉમેરી દીધો, મરચું બધું બળી જશે, પણ પાણી ઉમેરશો તો મરચું બળશે નહીં. ઢાંકીને આપણે 7 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે આ રીતે ચેક કરતા જઈશું અને હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો 50% જેવું ભીંડાનું શાક તૈયાર થયું છે. ફરી પાછું આપણે ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો હવે 7 મિનિટ જેવું થઈ ગયું અને ભીંડાને આપણે મિક્સ કરી દઈશું. તો એકદમ સારા એવા ભીંડા સોફ્ટ અને કૂક થઈ ગયા. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એકદમ ટેસ્ટી અને ચટાકેદાર શાક બનીને રેડી થઈ ગયું. તો તમે આ શાક દાળ ભાત, રોટલી, પરાઠા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તો ગરમ ગરમ શાકને સર્વ કરી લઈએ. પરાઠા સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે, ખાલી દાળ ભાત સાથે ખાશો તો પણ બહુ ટેસ્ટી એવું લાગશે. તો જરૂરથી ટ્રાય કરજો. બહુ ઇઝી રેસીપી છે, જલ્દીથી થઈ જશે. અને નવી નવી રીતે ભીંડા તમે બહુ જ ખાધા હશે, પણ આ સિમ્પલ મસાલા સાથે આ ભીંડાનું શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.